હેલો ફ્રેન્ડ્સ, Gujarati Pakwanમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ટામેટાની ચટણી. આ ચટણી તમે પૂરી, થેપલા, પરોઠા, ઇડલી કે સેન્ડવિચ સાથે પણ ખાઈ શકો છો. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ટામેટાની ચટણી બનાવવા માટે અહીંયા મેં 4 નંગ જેટલા ટામેટા લીધા છે. વજનમાં જોઈએ તો ટામેટા 200 ગ્રામ જેટલા છે. સાથે જ મેં અહીં 5 નંગ લીલા મોળા મરચાં લીધા છે, 10થી 12 કળી લસણની. પછી મેં અહીં 5 નંગ કાશ્મીરી લાલ મરચાં અને દાળી સાથે થોડાક લીલા ધાણા લીધા છે. તો પહેલાં આપણે કાશ્મીરી મરચાંમાંથી બી કાઢી નાખીશું અને ટામેટાને ટુકડામાં કટ કરી લઈશું. હવે આપણે એક પેન લઈ તેમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં 1 ચમચી જેટલું જીરું નાખીશું. જીરું તતડે એટલે આપણે તેમાં 10થી 12 કળી લસણની નાખીશું અને તેને સ્લો ફ્લેમ પર સાતરી લઈશું. જો અહીં તમે લસણ ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. લસણ થોડુંક સતરાઈ જાય પછી તેમાં લીલા મરચાંને કટ કરીને ઉમેરી દઈશું અને તેને પણ હલકા થોડાક સાતરી લઈશું. બધું સારી રીતે સતરાઈ જાય પછી તેમાં 5 નંગ સૂકા કાશ્મીરી મરચાંને બી કાઢીને રાખ્યા છે તે ઉમેરી દઈશું. કાશ્મીરી મરચાં નાખવાથી ચટણીનો કલર એકદમ સરસ લાલ આવે છે. સાથે જ આપણે ટમેટાના ટુકડા કરીને રાખ્યા છે તે પણ ઉમેરી દઈશું. પછી આપણે 1 ચમચી જેટલું મીઠું નાખી બધું સારી રીતે મિક્સ કરી દઈશું. બધું સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે ઢાંકણું ઢાંકીને ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધી થવા દઈશું. તો લગભગ 4થી 5 મિનિટ પછી આપણા ટામેટાં સોફ્ટ થઈ ગયા છે. હવે તેમાં થોડાક લીલા ધાણા નાખી તેને 1થી 2 મિનિટ માટે સ્લો ફ્લેમ પર સાતરી લઈશું. આ રીતે ડાળખા સહિત જ ધાણાને ઉમેરવાના. ધાણા ઉમેરવાથી ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો તમે એક વખત આ ચટણી જરૂરથી ટ્રાય કરજો. તો અહીં બધું જ સારી રીતે સતરાઈ ગયું છે. હવે આપણે તેમાં અડધી ચમચી જેટલો કાળા મરીનો પાવડર ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આ મિશ્રણને આપણે એકદમ ઠંડુ થવા દઈશું. તો લગભગ 3થી 4 મિનિટ પછી આપણું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. તો નાનું મિક્સર જાર લઈ આ મિશ્રણને કાઢી લઈશું. ટામેટાની ખટાશ આવે તેના લીધે આપણે તેમાં 2 ટેબલસ્પૂન જેટલો ગોળ ઉમેરીશું. ગોળની જગ્યાએ તમે ખાંડ પણ ઉમેરી શકો છો. હવે પાણી ઉમેર્યા વગર તેની પેસ્ટ બનાવી લઈશું. તો અહીં આપણી એકદમ ટેસ્ટી ટામેટાની ચટણી બની ગઈ છે. આ ચટણીને તમે ફ્રીઝરમાં 3થી 4 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. જો તમે ક્યારેય પણ આ રીતે ટામેટાની ચટણી ના બનાવી હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. પરોઠા, થેપલાની સાથે પણ બાળકોને લંચ બોક્સમાં આ ચટણી બનાવીને આપી શકો છો. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.